પાટણમાં દેવીપૂજક સમાજ દ્વારા શ્રી દેવકાર ધામ ખાતે પ્રથમ પાટોત્સવ યોજાયો. પાટણ શહેર ઐતિહાસિક નગરીની સાથોસાથ ધાર્મિક નગરી હોવાથી અહીં અનેક આસ્થા સમા ધાર્મિક સ્થળો આવેલ છે. ત્યારે દેવીપૂજક સમાજનું દેવકાર ધામ સમગ્ર ભારતભરના પટની સમાજના આસ્થાના કેન્દ્ર તરીકે આદિ અનાકાળથી પ્રસ્થાપિત થયેલ છે. ત્યારે શ્રી દેવકાર ધામ હડકમાઈ માતાનો પ્રથમ વાર્ષિક પાટોત્સવ આજરોજ ભક્તિ સંગીતના સુરે ભક્તિમય માહોલમાં યોજાયો. ત્યારે પટની દેવી પૂજક સમાજની આસ્થાના દેવી જય શ્રી હડકમાઈ માતાના બકરાતપુર પાટણ ખાતે આવેલા દેવકાર ધામનો પ્રથમ વાર્ષિક પાટોત્સવ ભારે ધામધૂમ અને અત્યંત ભક્તિમય માહોલમાં યોજાયો હતો. ત્યારે પાટણ શહેરના છીડિયા ખાતે આવેલા પટનીવાસ ખાતેથી આડબાઈ માતાના ધામ ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન કરી દેવકાર ધામ ખાતે લાવવામાં આવી. ત્યારે આ શોભાયાત્રામાં 52 ગજની ત્રણ જેટલી ધજાઓ આકર્ષણનું કેન્દ્ર બની. તો શોભાયાત્રામાં ડીજેના તાલે દેવી પૂજક સમાજના લોકો ભક્તિના રંગે રંગાઈ ઝૂમી ઉઠ્યા. તો શોભાયાત્રાના ત્રણ જેટલા મુખ્ય યજમાનો બગીમાં બિરાજમાન થઈ આદબાઈ માતાના મંદિરથી શ્રી દેવકર ધામ ખાતે આવી પહોંચ્યા, જ્યાં શોભાયાત્રામાં આવેલી ત્રણેય 52 ગજની ધજાઓનું શાસ્ત્રોક્ત વિધિવિધાનથી પૂજન અર્ચન કરી દેવકાર ધામ ખાતે મૂકવામાં આવી. હડકાઈ માતાના પ્રથમ વાર્ષિક પાટોત્સવ કાર્યક્રમમાં દેવકાર ધામ ખાતે પવિત્ર યજ્ઞ તથા પૂજાપાઠનું સંગીતમય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પટની દેવી પૂજક સમાજના લોકોએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી માતાજીની પૂજા અર્ચનાના કાર્યક્રમમાં હાજરી આપી. તો સમાજની વિવિધ સંસ્થા દ્વારા શ્રી દેવકાર ધામ ખાતે પાણી, છાશ, ઠંડા પાણી, નાસ્તાના વિવિધ કેમ્પો યોજી સેવા આપી. આ પ્રસંગે સમાજના આગેવાનોએ હાજર જનમેદનીને ધાર્મિક આસ્થાની સાથોસાથ પોતાના બાળકોને શિક્ષણ અને સંસ્કારના પ્રચાર માટે સંદેશો પાઠ પણ ભણાવ્યો. આ પ્રસંગે સામાજિક આગેવાન રમેશભાઈ પટની, દિનેશભાઈ પટની અને મહેન્દ્રભાઈ પટનીએ હડકાઈ માતાના પ્રથમ વાર્ષિક પાટોત્સવ નિમિત્તે યોજાયેલ વિવિધ ધાર્મિક કાર્યક્રમો સહિત ભવ્ય શોભાયાત્રા અંગે પોતાના પ્રતિભાવ વ્યક્ત કર્યા હતા.
આજે દેવકહાર ધામ ખાતે સમસ્ત દેવી પૂજક સમાજ દ્વારા વાર્ષિક પાઠોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. એમાં સમાજમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ સ્થપાય તે માટે સમસ્ત દેવી પૂજક સમાજ દ્વારા, ઓલ ગુજરાત દેવી પૂજક સમાજ દ્વારા આ પાઠોત્સવનું આયોજન કરવામાં આવેલ છે.
રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.